હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બ્રેકફાસ્ટમાં ખાઈ શકાય અને લંચ બોક્સમાં આપી શકાય એવી ત્રણ પ્રકારની આજે આપણે idli sambar બનાવવાના છીએ. તો આજે મેં આ તમે જોઈ શકો છો, આ રીતે ખીરું તૈયાર લઈ દીધું છે. મેં બહારથી આજે ખીરું તૈયાર લીધું છે. તો એ ખીરું આપણે એક બીજા એક વાસણમાં કાઢી લઈએ. એની અંદર આપણે નાખી દઈશું બીટ. આ બીટને મેં અડધા બીટને આ રીતે પીસી લીધું છે. 2 ચમચી નાખીને આપણે સારી રીતે આને મિક્સ કરી લઈએ. આ એકદમ હેલ્ધી ઇડલી બને છે અને બાળકો બીટ ન ખાતા હોય તો એના માટે તો ખૂબ જ ફાયદાકારક છે. અને એને આ રીતે બનાવીને આપશો તો બીટ ખાશે ને અને ન ભાવતું હોય તો પણ ભાવશે. તો આપણે 2 ચમચી પહેલાં નાખ્યું, હજી થોડું આપણે નાખી દઈએ. તો આને પણ સારી રીતે જોઈ શકો છો, આ રીતે મેં બેટર લઈ લીધું છે. હવે આપણે આને પી પણ શકો છો આ રીતે એનો જ્યુસ કરીને. તો હવે આપણે એક બીજી ઉપર થોડું મીઠું નાખી અને પ્લેટમાં તેલ લગાડી દઈએ. તેલ લગાડ્યા બાદ પછી આપણે આની અંદર ઇડલીનું ખીરું નાખી દેવાનું છે. તો સારી રીતે તેલ લગાડીને આપણે ઇડલીનું ખીરું આ રીતે ભરી દઈએ. તો તમે જોઈ શકો છો, આપણે આ રીતે ભરી લીધું છે. હવે જ્યાં કાણાવાળો ભાગ હોય ત્યાં નીચેનો ઇડલીનો ભરેલો ભાગ હોય એ રીતે રાખવાનું, એટલે વરાળ સારી રીતે આવે ને ઇડલી સારી રીતે આપણી બને. તો મેં પાણી ગરમ થવા મૂકી દીધેલું છે, તો એમાં આપણે આ ઇડલી મૂકી દઈએ. પાણી મેં પહેલેથી ગરમ થવા મૂક્યું હતું એટલે એકદમ સારી રીતે ઉકળી ગયું છે. હવે આ રીતે સ્ટેન્ડ મૂકી દીધું છે અને આપણી ઇડલી પણ બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો, આ એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવી ઇડલી બનીને તૈયાર છે. તમે બ્રેકફાસ્ટમાં પણ ખાઈ શકો છો અને બાળકોને તો ખુશી ખુશી ખાશે લંચ બોક્સ. તો હવે આપણે બીજી ઇડલી એક બનાવવાના છીએ. તો એ છે મેં ગ્રીન ઇડલી બનાવી રહી છું. એ પાલકની પ્યોરી મેં લઈ લીધી છે. એક પાલક છે એને મેં આ રીતે પીસી લીધી છે, તમે જોઈ શકો છો. હવે આપણે આ ખીરાની અંદર પાલક એડ કરી દઈએ. પાલક એડ કરીને આપણે સારી રીતે એને મિક્સ કરી લઈએ. મિક્સ કરી લીધું છે. તો મિત્રો, તમે મારી ચેનલ ઉપર હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી દેજો અને બાજુમાં આપેલો બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી કરીને મારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહે. હવે એમાં આપણે મીઠું નાખી દીધું છે અને પહેલાં જે ઇડલી ઉતારી એની અંદર જ તે આપણે તેલ લગાડીને આ રીતે બીજી ઇડલી પણ ખીરું નાખી દઈએ. હવે એ ઇડલી પણ બનીને તૈયાર છે, તમે જોઈ શકો છો. ગ્રીન કલરની ઇડલી પણ બનીને તૈયાર છે. હવે આપણે એકદમ પ્લેન છે ઇડલી બનાવવાના છીએ એ મૂકી દઈએ. ત્યાં સુધી આપણે સંભારની તૈયારી કરી લઈએ. તો મેં લીલા વટાણા છે એ બાફીને લીધા છે અને અત્યારે શિયાળાની સિઝનમાં શાકભાજી બધા ભરપૂર આવે છે, તો એ પણ તમે લઈ શકો છો. હવે એક કડાઈમાં આપણે થોડું તેલ નાખી દઈશું અને આપણે સરગવો આ રીતે સાતળવા મૂકી દઈશું અને થોડા થોડા બધા શાકભાજી પણ એડ કરી લઈશું અને સારી રીતે આપણે એને સાતળી લેવાના છે. એકદમ તેલમાં આપણે અત્યારે સાતળવાના છે. હવે સતળાઈ જાય પછી આપણે અંદર થોડું સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ. મીઠું નાખીને આપણે અંદર ટામેટાં એડ કરવાના છે અને થોડું પાણી પણ એડ કરવાનું છે. હવે આ ઢાંકણ ઢાંકીને થવા દઈએ દસેક મિનિટ સુધી. તો તમે જોઈ શકો છો, આપણું બધું શાક સારી રીતે બફાઈ ગયું છે. તો આ બધું શાક બફાઈ જાય પછી આપણે આ રીતે ચેક કરી લેવાનું. હવે આપણે આની અંદર વટાણા નાખી દઈએ, કેમ કે એ મેં બાફેલા લીધા છે ને એટલે એને કાંઈ બાફવાની જરૂર નહોતી. હવે આપણે આ રીતે મેં દાળ છે, તુવેર દાળ, એને મેં બાફી લીધી છે અને ગ્રાઇન્ડ કરી લીધી છે અને એ એડ કરી દઈએ. મસાલામાં હળદર, મરચું અને ધાણા જીરું નાખી દઈએ. એક એક ચમચી નાખ્યું છે. થોડો ગરમ મસાલો નાખીને સારી રીતે આને ઉકળવા દેવાનું છે. આ એકદમ ઉકળીને ઘટ્ટ થવા લાગે ને પછી આપણે આની અંદર વઘાર કરવાનો છે. હું સાંભાર છે એકદમ પાતળો રાખું છું, તમે ઘટ્ટ ખાતા હોય તો એ રીતે કરવો. ઢાંકણ ઢાંકીને થવા દેવાનું. આનો ઉકાળો તમે જોઈ શકો છો, સારી રીતે ઉકળવા લાગ્યું છે આ. હવે આપણે એક વઘારિયામાં થોડું તેલ નાખવાનું છે. તો આપણે ગેસ શરૂ કરી દઈએ અને અંદર થોડું તેલ નાખી દઈએ. તેલ નાખ્યા પછી આપણે રાઈ નાખી દઈએ. રાઈ નાખ્યા પછી આપણે અંદર હિંગ નાખી દઈએ. થોડા આપણે મેથી દાણા નાખી દઈએ. મીઠો લીમડો અને એક તીખું મરચું નાખી દઈએ. હવે આપણે વઘાર નાખી દઈએ. તો આ વઘાર નાખ્યા પછી હળવા હાથે આપણે આને મિક્સ કરી લેવાનું છે. તો આપણો સાંભાર પણ એકદમ બનીને તૈયાર છે અને જે આપણે છેલ્લે ઇડલી બનવા મૂકી હતી એકદમ પ્લેન, એ પણ બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો. એને પણ હું તોડીને બતાડી દઉં. તો આજે મેં ત્રણ પ્રકારની ઇડલી બનાવી છે, એને આપણે ડીશ તૈયાર કરી લઈએ. તો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you for watching. Thank you YouTube family.